અમદાવાદના સાબરમતી પોલીસે દુષ્કર્મ આચરનાર મુસ્લિમ યુવકની ધરપકડ કરી છે. આરોપી મુસ્તાફ ફકીર નામનો 22 વર્ષીય આરોપી ફરિયાદી યુવતી સાથે અનેકવાર દુષ્કર્મ આચર્યું હતું. જોકે હાલ 18 વર્ષીય યુવતી તે વખતે 16 વર્ષની હતી. આ બાદ યુવતીની સગાઈ થઈ જતા તેના મંગેતરને આરોપી ધમકીઓ પણ આપતો હતો. આ બાબતે સાબરમતી પોલીસે પોક્સો હેઠળ ફરિયાદ દાખલ કરી હતી. આ બાદ પોલીસે આરોપીની શોધખોળ કરીને ધરપકડ કરી હતી. સાબરમતી પોલીસે પોક્સો હેઠળ ગુનો નોંધી આરોપી મુસ્તાફ ફકીરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
29/6/2024ના રોજ એક ફરિયાદ દાખલ થઈ, જેમાં ફરિયાદન બાન ફરિયાદ આપેલી, જે ફરિયાદની અંદર 376 અને પોક્સો એક્ટની કલમ મુજબ ગુનો નોંધાયેલ છે, જેનો આરોપી મુસ્તાફ ફકીર હાજી શાહ ફકીર, જે સાંતલપુર તાલુકાના જેકડા ગામનો વતની છે. આની અંદર જે ભોગ બનનાર બેન છે એના માસીનું ઘર જેકડામાં છે અને ત્યાં એકબીજાના સંપર્કમાં આવેલા, મોબાઈલની આપલે થયેલી, બંને એકબીજાના સંપર્કમાં હતા. અવારનવાર અમદાવાદની અંદર આવીને તેની સાથે ખરાબ કૃત્ય કરેલું અને એના ઘરવાળાને અને એના જે એંગેજ થયેલા એના મિસ્ટરને બધાને જે ધમકી આપતો હતો, જેનો એ ગુનો નોંધાયેલો અને આરોપીને અત્યારે પકડીને કાયદેસરની કાર્યવાહી કરેલ છે.